નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો વાલા ખેડૂત મિત્રો, અમારા વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો ને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ચેનલને ફોલો કરી દેજો કે જેથી કરીને અમારા આવા ખેતીવાડીના વિડીયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો હું તમને બતાવવાનો છું પહેલાં તો અમારા જે એરંડાની ખેતી છે તે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આપણે એરંડા તૈયાર થઈ ગયા છે અને એરંડાની અંદર જુઓ સરસ મજાની માળો બંધાય છે, નાની નાની તૈયાર થઈ ગઈ છે. અને કદાચ તમારે જો અમારે આ જો એરંડાની અંદર આવી રીતે ફૂલડા થઈ જતા હોય તો એના માટે શું કરવું એ વિશે આજે હું તમને બતાવીશ. જુઓ ખૂબ જ મા ખૂબ જ માળો બંધાય છે અને એમાં પણ થોડો થોડો એરંડાની અંદર ફૂલ્યો આવે છે. તો હવે ફૂલ્યો ના આવે એના માટે આપણે શું કરવું અને કેવી રીતે કરવાથી ફૂલ્યો નહીં આવે એ વિશે આજે આપણે વાત કરીશું વાલા ખેડૂત મિત્રો. તો જુઓ વાલા ખેડૂત મિત્રો કે અમારે પણ મારા આ જે એરંડા છે એની આ એરંડાની અંદર આપણે છ વીઘાનું વાવેતર કરેલું છે. તો હવે કે આ છ વીઘાની અંદર વધારે જો ફૂલીઓ આવે તો આપણે એરંડાની અંદરથી શું લેવાનું, કંઈ જ નહીં ને. તો વાલા ખેડૂત મિત્રો કે એના માટે આપણે શું કરવું, તો જો કેટલી માળો તો સરસ જ છે ને. તો વાલા ખેડૂત મિત્રો, એના માટે આપણે એક જ કામ કરવાનું છે કે અત્યારે વધારે ઠંડી પડે છે અને ઠંડીના કારણથી આપણે નીચે જે જમીન હોય છે તે હૂકી હોય છે અને હૂકી હોય છે એના કારણથી જે ઠંડી પડે ને ઠંડીમાં જે ઠાર પડે છે એ સીધો એરંડાના પત્તાઓ ઉપર અને જે માળ હોય છે એના ઉપર પડતો હોય છે. અને માળ ઉપર પડવાના કારણથી ઠંડીના કારણથી જે માળ બંધાવાની હોય છે એના જે ફૂલ હોય છે તે જે ઘોટો થવાનો હોય છે એની જગ્યાએ ફૂલ થઈ જાય છે. એનું કારણ શું છે કે આપણે જે નીચે જમીનનો ભાગ છે, જો આ જમીન છે કે નહીં દેખાય છે ને, એ જમીન હૂકી છે ને હૂકી થવાના કારણથી જે ઉપરનો ભાગ જે કે આપણે માળા ઉપર ઠાર પડે એ ઠાર સહન ન કરી શકે એરંડો, એના કારણથી નીચેનો ભાગ ફૂલ્યો થઈ જતો હોય છે વાલા ખેડૂત મિત્રો. એટલે આપણા એરંડાની અંદર જુઓ દેખાય છે ને આ ફૂલ કેટલા બધા થઈ ગયા, જુઓ હે કે નહીં જુઓ. તો આપણે આમાંથી હવે શું લેવાનું, કંઈ જ નહીં ને. હવે જો આટલી આ ચોટી છે ઉપરલી એમાં માળ બંધાય છે અને એક વેચ એક વેચનો નીચેનો ભાગ આખો ખાલી પડે છે જુઓ. એટલે એનું કારણ શું હોય છે ખબર છે કે આપણી માળ બંધાવ્યા પહેલાં ઠાર પડી જાય ને એના કારણથી એરંડાનો છોડ શક્તિ સહન ન કરી શકે ઠંડી વધારે, એટલે કે ઠાર જે પડે ને ઠારના કારણથી નીચેનો ભાગ ફૂલ્યા થઈ જતો હોય. એટલે વાલા ખેડૂત મિત્રો, બને એટલું આપણા એરંડાની અંદર પાણી વાળવાનું અને પાણી ટાઈમે ટાઈમ વાળવાનું. પછી કે આપણે ગારા જેવા એરંડા રાખીએ, ભીના પગ રાખીએ, તો ભીના ભીના રાખવાથી કોઈ એરંડામાં વધારે ફાયદો નથી, પણ ટાઈમે ટાઈમે પાણી આપશો તો માળ સારી બંધાશે અને ફૂલ્યો થતો હશે એ અટકી જશે. બસ આટલું જ. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. વાલા ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કદાચ અમારી આ ચેનલ ઉપર તમે નવા હોય તો દિલથી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો જય દ્વારકાધીશ, જય પાવાબાઈ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો તમે જોયા ને અમારા એરંડા તો કેવા છે, જો સારા છે ને? તો હવે નેક્સ્ટ વિડીયો મળીશું.